આકાશવાણી ભુજ, છોતેરમાં પ્રજાસત્તાક પર્વની શુભેચ્છાઓ સાથે સમાચાર તોફિક સમા વાંચે છે. નમસ્કાર. સમગ્ર દેશ આજે છોતેરમો પ્રજાસત્તાક પર્વ મનાવી રહ્યો છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ નવી દિલ્હીમાં કર્તવ્ય પથ પર આયોજિત ગણતંત્ર દિવસની ઉજવણીની પરેડની સલામી ઝીલશે. ગણતંત્ર પરેડ સવારે સાડા દસ વાગે શરૂ થશે. ગણતંત્ર દિવસની પરેડમાં રાષ્ટ્રની સંસ્કૃતિ અને સૈન્યની તાકાત જોવા મળશે. ગણતંત્ર પરેડની શરૂઆત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા સમર સ્મારક પર પુષ્પાંજલિ અર્પણ કરવાની સાથે થશે. ધ્વજારોહણ બાદ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ માર્ચ પાસ્ટની સલામી ઝીલશે. પરેડમાં ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ પ્રબોવો સુબિયાન્તો મુખ્ય અતિથિ રહેશે. દિલ્હી ખાતે ગણતંત્ર દિવસની ઉજવણીમાં ગામડાઓના સરપંચો, હસ્તકલા અને હાથવણાટ કારીગરો, સ્વસહાય જૂથના સભ્યો સહિત ચોત્રીસ શ્રેણીઓમાં દસ હજાર ખાસ મહેમાનો ભાગ લેશે, જેમાં કચ્છમાંથી પણ વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ આ ઉજવણીમાં સામેલ થશે. રાજ્યકક્ષાની ઉજવણી તાપી ખાતે યોજવામાં આવશે. આ પ્રસંગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ધ્વજવંદન સમારોહ કરવામાં આવશે. જ્યારે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, રાજ્યકક્ષાના મંત્રીઓ અને કલેક્ટરોના અધ્યક્ષસ્થાને વિવિધ જિલ્લામાં ધ્વજવંદન સમારોહ કાર્યક્રમ આજે યોજાશે. જિલ્લા કક્ષાની ઉજવણી નખત્રાણાના રામાણી ગ્રાઉન્ડ ખાતે યોજાશે. જિલ્લા કલેક્ટર અમિત અરોરાના હસ્તે ધ્વજવંદન કરાશે. જિલ્લાની વિવિધ કચેરીઓ દ્વારા ટેબ્લો, દેશભક્તિની થીમ પર વિશેષ સાંસ્કૃતિક કૃતિઓની પ્રસ્તુતિ તથા પોલીસ વિભાગ દ્વારા માર્ચ પાસ્ટ પરેડ પણ યોજાશે. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતો, નગરપાલિકાઓ, શાળા, કોલેજો અને જુદા જુદા સ્થળોએ આજે ધ્વજવંદનના કાર્યક્રમો યોજાશે. કેન્દ્ર સરકારે છોતેરમાં પ્રજાસત્તાક દિનની પૂર્વ સંધ્યાએ એકસો ઓગણચાલીસ મહાનુભાવોને પદ્મ પુરસ્કારથી નવાજવાની ઘોષણા કરી છે, જેમાં સાત વ્યક્તિઓને પદ્મ વિભૂષણ, ઓગણીસ વ્યક્તિઓને પદ્મભૂષણ અને એકસો તેર મહાનુભાવોને પદ્મશ્રી આપવા જાહેર કર્યું છે. ગુજરાતમાંથી આઠ મહાનુભાવોની પસંદગી થઈ છે. સંગીત ક્ષેત્રે કુમુદિની લાખિયાને પદ્મવિભૂષણ, વેપાર અને ઉદ્યોગ માટે પંકજ પટેલને પદ્મભૂષણ, રાજકોટ આકાશવાણીના નિવૃત્ત કેન્દ્ર નિયામક તુષાર શુક્લ, લેખક ચંદ્રકાંત શેઠને મરણોપરાંત, સમાજસેવક સુરેશ સોની અને લવજી પરમાર, ચંદ્રકાંત સોમપુરા અને રતનકુમાર પરિમુને પદ્મશ્રી અપાશે. પુરસ્કાર વિજેતાઓમાં ત્રેવીસ મહિલાઓનો સમાવેશ થાય છે અને યાદીમાં વિદેશી એનઆરઆઈ, પીઓઆઈ, ઓસીઆઈ શ્રેણીના દસ વ્યક્તિઓ અને તેર મરણોત્તર પુરસ્કારના વિજેતાઓનો પણ સમાવેશ થાય છે.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ છોતેરમાં પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ ત્રાણું વીરતા પુરસ્કારોની જાહેરાત કરી હતી. આમાં સશસ્ત્ર દળો અને કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળોના કર્મચારીઓનો સમાવેશ થાય છે, જેમાં અગિયાર મરણોત્તર પુરસ્કારોનો સમાવેશ થાય છે. આમાં એક મરણોત્તર સહિત બે કીર્તિચક્ર, ત્રણ મરણોત્તર સહિત ચૌદ શૌર્યચક્ર, એક સેના પદક, બાર વીરતા, સાત મરણોત્તર સહિત છાસઠ સેના પદક, બે નૌકાદળ પદક અને આઠ વાયુસેના પદકનો સમાવેશ થાય છે. મેજર મનજીત અને નાયક દિલાવર ખાનને મરણોત્તર કીર્તિચક્ર એનાયત કરવામાં આવ્યું છે. કીર્તિચક્ર હિંમતવાન કાર્યો અને આત્મબલિદાન માટે એનાયત કરવામાં આવે છે. રાષ્ટ્રપતિએ સશસ્ત્ર દળો અને અન્ય કર્મચારીઓને ત્રણસો પાંચ સંરક્ષણ સન્માનો એનાયત કરવાની પણ મંજૂરી આપી. આમાં ત્રીસ પરમ વિશિષ્ટ સેવા ચંદ્રકો, પાંચ ઉત્તમ યુદ્ધ સેવા ચંદ્રકો, સત્તાવન અતિ વિશિષ્ટ સેવા ચંદ્રકો અને દસ યુદ્ધ સેવા ચંદ્રકોનો સમાવેશ થાય છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ છોતેરમાં પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ ભારતીય કોસ્ટ ગાર્ડના કર્મચારીઓ માટે રાષ્ટ્રપતિ તટરક્ષક પદક અને તટારક્ષક પદકને મંજૂરી આપી છે. આ પુરસ્કારો કોસ્ટગાર્ડના કર્મચારીઓની ફરજ દરમિયાન તેમની બહાદુરી, ફરજ પ્રત્યેની અસાધારણ નિષ્ઠા અને વિશિષ્ટતાપૂર્ણક સેવાની માન્યતા આપે છે. રાષ્ટ્રપતિએ સશસ્ત્ર દળોના કર્મચારીઓને અઠ્ઠાવન ઉલ્લેખિત ડિસ્પેચને પણ મંજૂરી આપી, જેમાં ચાર મરણોત્તરનો સમાવેશ થાય છે. આ યાદીમાં ભારતીય સેનાના પંચાવન સશસ્ત્ર દળના કર્મચારીઓના નામ સામેલ છે. ઓપરેશન રક્ષક માટે ચૌદ જવાનોને મેડલ એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં ચાર મરણોત્તર, ઓપરેશન સ્લો લેપર્ડ માટે આઠ, ઓપરેશન હિફાજત માટે છ અને ઓપરેશન સહાયતા માટે બે સંરક્ષણ કર્મચારીઓનો સમાવેશ થાય છે. અને આ સાથે બુલેટિન પૂરું થયું. નમસ્કાર.